આપણે આ બધું તમારા વિદ્યા બધું જોઈ ગયો હમ એવું એટલે હવે તમે આપણે આ દેવી દેવ દેવી દેવતા કોઈ ભગવાન એને કોઈ માનતા નથી એમ ને માનો કે નથી માનતા મને ખબર નથી તમે કેતા હું તમને કહેતો તમે તમે માનો કોઈ એમ તમે દેવી દેવતા ભગવાન કોઈ તમારા હુરાપુરા દાદા કોઈ રખા કોઈ એમને તમે કોઈ માનો પૂજો રખા હા રખા એટલે કે કોઈ હુરાપુરા એમ રખો રખો ઈ કોણ રખા એટલે ટૂંકમાં અમારામાં એમ કેવાય કે રખા એટલે હુરાપુરા એમ પુરાપુરા કોઈ બે હાડ એ નું બધું એમ રખો કીધું ઈ કોણ રખા એટલે રખા અમારા તો રખા એટલે ખવડાવે પીવડાવે અને રાખે એટલે રખો હા બસ હું એ જ રખા દાદા હા બસ ઈ ખવડાવે પીવરાવે આ તે રખા દાદા હા ઈ કોણ રખા દાદા ઈ કોણ હમ કેનો દીકરો ઈ દીકરા ની વાત નથી થાતી હું તમને બતાવી દઉં હવે પણ તમે કોઈને એ મને એક જવાબ દે ચારેક વાર બોલ માં આ રખાવ દાદો કેનો દીકરો ને એના બાપાનું નામ હોય એમ નઈ, તમે કોઈ હું બીજું પૂછું છું તો ને આ રખા પૂછું એની વાત નથી કરતો ને બીજા કઈ કોક ચાલુ કર્યું પૂછું છું એ બોલ ને આ રખો દાદો કેનો દીકરો હા એ તમે કો તમે કેના દીકરા ઓય હું તો મારા બાપા નો બસ હું ઈ જ કવ કે તમે એમ નઈ મારા બાપા નું નામ ગોવિંદ છે આ રખા નું બાપા નામ બોલ મારી વાત સાંભળો એમ નઈ એમ આમ આડાવળી ને મારા બાપા નું નામ ગોવિંદ છે રખાન નું બાપા નું નામ હું છે અને રખો કોણ ઈ અમારા માં હું ઈ તું જે કરતો ઈ હું તને નકર પૂછતો હોય માથે ચડાઈને રખડતો આ તું કઈક રખો રખો કરે છે એ રખો દાદો કીનો અને કોનો છોકરો મારા બાપાનું નામ ગોવિંદ છે રખાનું બાપાનું નામ છે એ રખાનું બાપાનું નામ ગમે એ હોય એ એમ એમ અલ્યા એ તું મને ક્યાં હેરાન કરે છે ફોન નો કરતો હતો ફોન નહીં મારી વાતનો જવાબ તો હું તાર મારે તારી હું તને જે મને કીધું એનો જવાબ દે આ તે ફોન કર્યો છે રખાવા બાપા રખો કેનો દીકરો રખાય,

એ તમે જે કયો એ પછી આ બધા એક એક જાત ના ના હોય કોળી એક જાત ના ના હોય દેવી પૂજક એક જાત ના ના હોય આયર એક જાત ના ના હોય એમાં કેટલી કેટલી જાતો આવે એ જ ને તમારે દેવી પૂજક માં કેટલી જાતિ આવે ઈ ગમે એટલી જાતિ આવે બે ત્રણ નામ કીધું આયા બધી એક જાત ના ના હોય તો કેટલી જાત ના હોય ઈ કહે પેલા તું બોલી નો જવાબ દે મારી પાસે ટાઈમ નથી ઈ નઈ મારા મારા પ્રશ્નો નો જવાબ હું તારા પ્રશ્નો દઉં છું તું જેટલું કહે અટાણે કેટલી પ્રકાર ના દેવી પૂજા આવે

મારે તારું જ કામ છે હું ઈ નથી બોલતો એમ કઉ છું હું તારી જ કામ છે તારું તારું જ કામ છે ના હું ઈ નથી બોલતો તારે જેનું કામ છે ઈ નથી બોલતો તારી અંદર બીજા ડખા મારી દે હાલતા હોય ને ઈને મારા પ્રશ્ન જવાબ દેવો તારે તારો એવો બધો શું પ્રશ્ન તારે રવા ઝૂંપડું નથી ને તું પ્રશ્ન કરવા બેઠો છો તારા ગામ માં તારે એક ઝૂંપડું હારું નથી ને તું પ્રશ્ન કરવા બેઠો છો તો તારે ઈ પેલા ઝૂંપડું હારું કરી લે ને

તું રખા દાદા નું માન રાખ તમે રખા દાદા નથી રખા દાદા પાસે શું પ્રમાસ રખો બોલે બોલેલા તને પાન છે એટલે હું રખો દાદો બોલું કહું હું રખા દાદાનો ભુવો છું દાદા હા ખમકારો કરો

મોટી હોય એમ કરે બકરા ઠાઠા ઠોર પેઢમાં આ સિસોડો ખરાબ છે આમાં તું આવી જાય મરા તારા મોબાઈલ નંબર નાખા ને તો રખા દાદા બચાવવા નહીં આવે ને આવડે શોધ છે બધા

ઈ વાત સાચી છે જિંદગી બગડે એ કઈ કેવા કેવા ને કારણે ભૂલી જજે મારા બાપા ને પીચ્યાસી વર્ષ થયા એને ખબર પડી કે મારું દીકરું રતન પાક્યું ખરે ખરું એમ પણ હું તમને એક પ્રશ્ન પૂછું પૂછ લે પ્રશ્ન નો જવાબ જ દે તો બીજું કાઈ બોલતા નહી તું ભાઈ બહુ મોટો ભણેલ ગણેલ છે ને તારો પ્રશ્ન હજી વયરો મારા મારાથી દેવાય નો દેવાય એવો બધો પ્રશ્ન કાઢ્યો તો તો ના પાડી દેજો કે ના ભાઈ ઈ એમાં આપડે નહી પુગે મોટો પ્રશ્ન ના બહુ તારી પાસે જેમ કે તારી ભાષા જોતા તું બહુ પ્રોફેશનલ છો ઈજ તમે આ આ દુનિયા તમે કોઈ ને માનો હે તમે આ દુનિયામાં માં કોઈ ને માનો તમે હ બોલો હું તને માનુ મને હા કેમ કે માણસ હોય ને એટલા માણસ ઈ બધાય ને માનો હા રેડી આ બરોબર છે એક તમારી વાત તારા કોઈ લખા ફખા ફુખા કાગે ખોખા એકેય હુરી પુરી એકેય મારી પાહે આવે એમ નથી તારી હુરી પુરી ને હું જીમ ફાઈવ બોલું તો તો મને એવડે આંધરો નો કરજે ને રાજા નાક દઈ ને બટકું નો

આ અમારા માં આવી દેવીઓ અમારા ઘરે જન્મ હવે એ પગે લાગવાનું હોય કે અમારા જન્મ લેતી હોય તારે પૈયા લાગવાનું હોય કેમ કે તમે એને પગે લાગી શકો કેમકે તમારા અમારામાં તો જન્મ મારામાં અમારામાં ભગવાન જન્મ લે અમારા માં ભક્તો જન્મ લે એ તો એક પાકી વાત છે ને એક દાખલો છે માણસ ઘરે ગંગાજી હોય એને કાંઈ ડોલી પાણી બેસવાનું હોય

બાપ દાદા તારા બાપ દાદા કીધી તારા બાપ પૂરતું રખાય મને જરૂર છે હું તારા બાપ દાદા થોડો છું તો તમે માતાજી નું અપમાન શું કામ કરો છો કઈ માતાજી

ઓડિયો સાંભળો જેમાં મુકેશ દેવી પૂજક છે જે મનસુખભાઈ રાઠોડ સાથે વાતચીત કરે છે અને મનસુખભાઈ રાઠોડ એનો મજાક બનાવી દેશે કે હું રખા દાદા બોલું છું અને તારે કામ શું છે અને બધું અલગ અલગ રીતે એનો મજાક બનાવી દેશે અને અત્યારે સોશિયલ મીડિયા ની અંદર વાયરલ થવા માટે કોઈ ધર્મને છે કોઈ જ્ઞાતિને બદનામ આવા છોકરા કરે છે એને જાણી જોઈને ફોન કરે છે ખબર છે કે હું ફોન કરીશ એટલે આ કાંઈ બોલવાના છે એટલે એ સમાજવાળાને એમ થાય કે મનસુખભાઈ અમારા વિશે બોલ્યા પણ તમે ફોન જ એને શું કામ કરો છો જ્યારે એ ફોન કરે છે અને વાતચીત એવી કરે છે ત્યારે એ તો એવો જવાબ ત્યાંથી મળે છે ને તો ખાસ કરીને આ ઓડિયો શેર કરજો અને ઓડિયો સાંભળ્યા પછી તમારું શું કેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં